જો આ સુપર ટેસ્ટી અથાણું એટલું ટેસ્ટી બને ને કે વાત જ ના પૂછો, બહુ ટેસ્ટી બને. અને આ એક ચોમાસામાં જ મળે, ત્યારે જ તમારે બનાવી લેવું પડે. જો કેટલા સરસ સરસ કોઠીમ્બા આવ્યા છે. લગભગ ગુજરાતીઓ બધા ઓળખતા હશે આ કોઠીમ્બાને. કોઠીમ્બાનું અથાણું બનાવવામાં આવતું હોય છે, કોઠીમ્બાની કાચરી બનતી હોય છે, સંભારો બનતો હોય છે, શાક બનતું હોય છે. તમને જે ભાવે તે તમે બનાવી શકો. અમારે ત્યાં તો જો એટલા સરસ સરસ કોઠીમ્બા આવ્યા હતા ને, તો મને અથાણું બનાવવું બહુ જ ગમે અને મારા ઘરમાં બધાને કોઠીમ્બાનું અથાણું પણ ભાવે, એટલા માટે મેં અહીંયા કોઠીમ્બાનું અથાણું બનાવેલું છે. જો તમને કાચરી ગમે તો કાચરી બનાવી શકો, સંભારો કે શાક પણ બનાવી શકાય છે. આટલા સરસ સરસ કોઠીમ્બા આવે છે, તો તમે આનું ખારું અથાણું બનાવી શકો છો. અને આવી રીતે છે ને તમે બનાવશો ને તો બહુ સરસ ટેસ્ટી બની અને તૈયાર થશે. જો તમે આખા કોઠીમ્બાનું અથાણું પણ બનાવી શકો છો. અને મેં આવી રીતે આજે શું કર્યું છે, સહેલું પડે ને એટલા માટે મેં આવી રીતે કોઠીમ્બાને કટ કરી લીધેલા છે. ચાર પીસમાં મોટા મોટા પીસ રાખેલા છે. તમે તમારી ઈચ્છા અનુસાર નાના મોટા કરી શકો, પરંતુ મેં આવી રીતે મોટા મોટા રાખેલા છે. જો બીજ છે ને કૂણા હોય ને તો નહીં કાઢવાના, અને બાકી તમે બીજ કાઢી શકો છો, હટાવી શકો છો. આ રીતે એકદમ સરસ રીતે સુધારીને તૈયાર કરી લીધેલા છે કોઠીમ્બાને. હવે આપણે અહીંયા શું કરવાનું છે, તો કે આપણે જે અથાણાનો મસાલો બનાવીએ ને, મેથીયો મસાલો, એ મેથીયો મસાલો અહીંયા ઉમેરવાનો છે. મેથિયા મસાલાની રેસીપી તમારે જોઈતી હોય તો ચેનલ ઉપર, આપણી ચેનલ ઉપર મળી જશે, તમે ત્યાં જઈ અને જોઈ શકો છો. હું વરસનો ભેગો જ બનાવી લેતી હોઉં છું, એટલે જ્યારે જ્યારે આવા કોઈ અથાણા બનાવવાના થાય ને તો કામ આવે, એટલા માટે આવી રીતે મારી પાસે બનાવેલો તૈયાર હતો. તો અહીંયા મેં શ્રદ્ધા અનુસાર તમારે જેટલો મસાલો તમારા ઘરમાં ખવાતો હોય ને એ મુજબ તમે અહીંયા ઉમેરી શકો. આમ તો મસાલામાં બધું હોય જ તે, પરંતુ છતાં પણ હું અહીંયા થોડુંક એક સ્વાદ માટે નમક ઉમેરું છું અને થોડીક એક હિંગ ઉમેરું છું. આનાથી શું થશે કે તમે જે કોઠીંબાનો ભાગ છે ને એના ભાગનું નમક અને હિંગ ઉમેરવાના છે, બહુ સરસ ટેસ્ટી લાગશે. અને ત્યાર પછી સિંગ તેલ ઉમેરું છું. કોઈ પણ અથાણું છે ને સિંગ તેલમાં બહુ જ ટેસ્ટી બને એમ. તો અહીંયા તમારે જે પ્રમાણે તેલની જરૂરિયાત હોય એ મુજબ અહીંયા ઉમેરવાનું છે અને બધું બરાબર રીતે મિક્સ કરી દેવાનું છે. આ ઇન્સ્ટન્ટ અથાણું છે તો અહીંયા તેલની ક્વોન્ટિટી એટલી બધી નહીં હોય, ઓછી રાખવાની રહેશે. અને તમે આ અથાણું થોડા દિવસ માટે બહાર રાખી શકો અને લાંબો સમય જો તમારે સ્ટોર કરવું હોય તો તમે આ અથાણાને ફ્રીઝમાં સ્ટોર કરી શકો.
ફ્રીઝમાં અથાણું જરા પણ ખરાબ નહીં થાય અને એવું ને એવું રહેશે, એકદમ સરસ રહેશે. અને જ્યારે આ કોઠીંબા ગળી જશે ને એટલે ખૂબ ટેસ્ટી લાગે. તમે ખીચડી સાથે, ભાખરી સાથે, રોટલી સાથે, કોઈ પણની સાથે તમે સર્વ કરી શકો. બહુ જ ટેસ્ટી બને છે, બહુ ટેસ્ટી લાગતું હોય છે. વડીલ વર્ગને તો ખૂબ જ ભાવે, એટલું સરસ બની અને તૈયાર થશે. એક વખત જરૂરથી ટ્રાય કરજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર પ્રથમ વખત જ જો તમે મુલાકાત લઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે વારંવાર મળતા રહીશું નવી નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમે આ વિડીયોને ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરો, વીડિયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching. Bye bye.